મિત્રો, તમે યુટ્યુબ ચેનલ તો નવી બનાવી લીધી છે, પણ તમે એની કેટેગરી સેટ કરી છે કે નહીં, તમારી ભાષા સેટ કરી છે કે નહીં, કે એના ટેગ ટાઇટલને સેટિંગ આખી ચેનલનું તમે કર્યું છે કે નહીં, તો આપણે કઈ રીતે ચેક કરવાનું છે ને તમારે નવી ચેનલનું કોઈ પણ સેટિંગ કરવાનું છે તો આપણે કઈ રીતે કરવાનું છે, તો ખાસ વિડીયોની અંદર મિત્રો બનાવી લેજો, કારણ કે લોકો ચેનલ તો સો ટકા બનાવી લેશે, પણ તમે કયા વિડીયોનું કઈ કેટેગરીની અંદર તમે કામ કરવાના છો, તમે કઈ ટાઈપના વિડીયો બનાવવાના છો અને જેના ટેગ છે તમારે લગાવવાના હોય છે મિત્રો તમારા વિડીયો વિશેના, અને તમારી ભાષા સેટ કરવાની હોય છે અને કેટેગરી સેટ કરવાની હોય છે, એ તો લોકો કરતા જ નથી મિત્રો. હવે ઘણા લોકોને એ પણ પ્રોબ્લેમ હશે કે પહેલું તો અમને ચેનલ જ બનાવતા નથી આવડતું, તો મિત્રો ચેનલ કઈ રીતે બનાવવાની તો એના વિશે પણ આપણે સો ટકા વિડીયો અલગથી બનાવીશું અને ઓલરેડી જૂની વિડીયો બનાવેલી છે, પણ એક નવી વિડીયો બનાવવાની આપણે પૂરી કોશિશ કરીશું કે નવી યુટ્યુબ ચેનલ આપણે કઈ રીતે બનાવવાની છે એના વિશે પણ આપણે સો ટકા વિડીયો બનાવશું. તો હવે આપણી ચેનલનું સેટિંગ કઈ રીતે કરવાનું છે, સો સૌથી પહેલાં તો જો મિત્રો પહેલેથી તમે ચેનલ બનાવી લીધી છે અને એની અંદર વિડીયો તમે અપલોડ પણ કરી દીધા છે, બહુ સારા વ્યૂઝ પણ તમને મળી ગયા છે અને અમુક સમય તમારા વ્યૂઝ દબાઈ જાય છે અને ત્યારે તમે એવું વિચારો છો કે ચલો હવે યુટ્યુબનું આપણે કંઈક સેટિંગ કરીએ, તો એ ચેનલમાં આપણે કાંઈ પણ સેટિંગ કરવાની મિત્રો જરૂર પડતી નથી. જે જે ટોપિક ઉપર અને જે સમય ઉપર વિડીયો ચાલતી હોય ને એ ટાઈપની એની અંદર વિડીયો ચાલવાની જ હોય છે. પણ યુટ્યુબની અંદર અલગ અલ્ગોરિઝમના ટાઈમે મિત્રો ગમે ત્યારે વ્યૂઝ દબાય પણ છે અને ગમે ત્યારે વ્યૂઝ આવે પણ છે, એનું કોઈ નક્કી હોતું નથી. એવું નથી કે આપણે કેટેગરી ચેન્જ કરવાથી આપણને વ્યૂઝ મળવા મળશે, એ શક્ય હોતું પણ નથી. તો મિત્રો મારી ચેનલની અંદર મેં કઈ રીતે સેટિંગ કરેલું છે લાઈવ પ્રૂફ સાથે તમને દેખાડીશ અને તમે પણ તમારી યુટ્યુબ ચેનલની અંદર આ સેટિંગ ખાસ કરી લેજો, જેથી ગમે ત્યારે મિત્રો વ્યૂઝ તમારી યુટ્યુબ જે વિડીયો આગળ શેર કરે ને કે કયા ટોપિક ઉપર વિડીયો છે એ રીતે યુટ્યુબ પણ તમારી વિડીયોને આગળ શેર કરતું હોય છે. તો ચલો અહીંયા મેં ક્રોમ બ્રાઉઝરની અંદર આપણી ચેનલને ઓપન કરી લઉં છું. જુઓ કઈ રીતે આપણે અહીંયા સેટિંગ કરવા જવાનું છે, તો એના માટે આપણે જરૂર પડે છે મિત્રો ક્રોમ બ્રાઉઝરની. તો મેં ક્રોમ બ્રાઉઝરને અહીંયા ઓપન કરી લીધું છે. અહીંયા આપણે સર્ચ કરવાનું છે, ખાસ કરીને મિત્રો અહીંયા ધ્યાન આપજો, W W dot YouTube dot com account, આટલું તમારે લખવાનું રહેશે તમારા ક્રોમ બ્રાઉઝરની અંદર. તો આપણે એને ઓલરેડી મેં પહેલેથી સર્ચ કરેલું છે, તો અહીંયા તમને પહેલી જ વેબસાઇટ મળશે, સાઇન અપ યુટ્યુબ લખેલું છે, એની ઉપર આપણે મિત્રો ક્લિક કરી લઈએ અને અહીંયાથી આપણે વધવાનું છે આગળ. તો તમારે થોડીક રાહ જોવાની છે, તમારું ક્રોમ બ્રાઉઝર આ ટાઈપનું ડાયરેક્ટ હોમ પેજ સ્ટુડિયોની અંદર તમને લઈ જશે. થોડીક વાર આપણે રાહ જોવાની છે. તો રાહ જોશો એટલે તમને આ ટાઈપનું પેજ જોવા મળશે. આ ટાઈપનું પેજ જોવા મળે એટલે તમને અહીંયા ઓપ્શન મળશે, તમારી પ્રોફાઇલ ફોટો ખૂણામાં મળે છે. આ જે પ્રોફાઇલ ફોટો છે એની પર આપણે ક્લિક કરી લેવાનું રહેશે. જેવું તમે એની પર ક્લિક કરશો એટલે તમારી જે ચેનલ છે અહીંયા લખેલું છે your view your channel, તમારી ચેનલ જુઓ મતલબ. તો આપણે જે વાદળી કલરનું લખેલું છે એની ઉપર આપણે ક્લિક કરી લેવાનું રહેશે. જેવું તમે એની ઉપર ક્લિક કરશો એટલે થોડુંક સ્લાઇડ આપણે નાની સાઈડ કરી લઈએ, એટલે જે સિસ્ટમ લખેલી છે એની અંદર કઈ રીતનું લખેલું છે એ તમને જોવા મળશે અહીંયા. તો તમને અહીંયા બે ઓપ્શન મળશે. જુઓ અહીંયા ખાસ કરીને કયા કયા બે ઓપ્શન મળશે એ તમે ધ્યાન આપજો. અહીંયા કસ્ટમાઇઝ ચેનલ ને મેનેજ વિડીયો લખેલું છે, તો કસ્ટમાઇઝ ચેનલ લખ્યું એની પર આપણે ક્લિક કરી લેવાનું રહેશે.
જેવું તમે એની ઉપર ક્લિક કરશો એટલે તમારી જે ચેનલ છે ને હોમ પેજની અંદર મિત્રો ઓપન થઈ જશે. તો તમને આ ટાઈપની પ્રોબ્લેમ જોવા મળતી હોય તો ટેન્શન લેવાની જરૂર નથી. બે ત્રણ વખત આપણે રિટ્રાય આ રીતે તમે કરશો અકાઉન્ટની અંદર અથવા તમે રિફર્સ કરશો તો આ જે તમારું અકાઉન્ટ છે ને ઓટોમેટિકલી અહીંયાથી ઓપન થઈ જશે. જો આ અકાઉન્ટ ઓપન આ રીતે થઈ જશે, થોડીક વાર રાહ જોવાની રહેશે, તમારે કોઈ ટેન્શન જેવી જરૂર નથી મિત્રો. જો અહીંયા એ જ અકાઉન્ટ તમારી સામે હું ઓપન કરીને દેખાડું છું, કદાચ તમને તમારી ચેનલમાં આ પ્રોબ્લેમ આવે તો એને બે ત્રણ વખત છે ને તમારે રિફર્સ કરતું રહેવાનું છે. તો અહીંયા આપણે ફરીથી રિફર્સ કર્યું છે, તો જોઈ લો અહીંયા આપણે કઈ ટાઈપનું આગળનું ઓપ્શન આવે છે એ જોઈ લઈએ. હોમ પેજની અંદર સ્ટુડિયો આપણે મતલબ લઈ જાય છે કે વળી પાછી પ્રોસેસ. તો જો અહીં સ્ટુડિયો આપણી ચેનલ કમ્પ્લીટલી ઓપન થઈ ગઈ છે. હવે આ ચેનલ તમારી ઓપન થઈ ગઈ છે. અહીંયા બધા સેટિંગના ઓપ્શન તમને અહીંયા ખૂણામાં મળી રહ્યા છે. જુઓ ઝૂમ કરીને તમને દેખાડી દો, બધા ઓપ્શન તમને અહીંયા મળી રહ્યા છે તમારી યુટ્યુબ ચેનલને લગતા ટોટલ ઓપ્શન. હવે અહીંયાથી આપણે કયા ઓપ્શન ઉપર આપણે જવાનું છે ચેનલનું સેટિંગ કરો તો સૌથી નીચે ખૂણામાં એક તમને સેટિંગનું ઓપ્શન મળશે. જો એની ઉપર આપણે તમારે ક્લિક કરી લેવાનું છે. ક્લિક કરશો એટલે તમને આ ટાઈપના ઓપ્શન મળશે. તો અહીંયાથી તમારે જુઓ અહીંયા ચેનલ લખ્યું છે, ચેનલ ઉપર તમે ક્લિક કરશો એટલે ચેનલનું તમારા જે વિડીયોના ટેગ છે ટેગ તમારે અહીંયા ખાસ લગાવવાના, કીવર્ડ તમે કઈ ટાઈપના વિડીયો બનાવવાના છો એ તમારે કીવર્ડ અહીંયા લગાવવાના રહેશે મિત્રો ખાસ કરીને. પછી અહીંયા એક એડવાન્સ સેટિંગનું ઓપ્શન છે, તમારે એની ઉપર ક્લિક કરવાનું છે. તો અહીંયા પણ કંઈ તમારે વધારે સેટિંગ કરવાનું નથી. પછી અહીંયા અપલોડ ડિફોલ્ટ લખેલું છે, ત્યાં તમારી ચેનલનું નામ અને અહીંયા ટેગ લગાવવાના છે તમારી ચેનલ વિશેના. ત્યાર પછી અહીંયા પણ એડ જે એડવાન્સ સેટિંગ લખ્યું છે એની પર તમે ક્લિક કરશો એટલે મેન સેટિંગ તમને અહીંયા ખુલી જશે. તમારી ભાષા સેટ કરવાની છે, તમારી કેટેગરી વિડીયોની સેટ કરવાની રહેશે, તમારી કઈ કેટેગરીની અંદર કામ કરવાનું છે કેટેગરીનું ઓપ્શન તમને અહીંયા મળશે. આવી રીતે તમારે સેટિંગ મિત્રો ખાસ કરી લેવાનું રહેશે. જો અહીંયા સેટિંગ ગુજરાતી ભાષાને જે તમે ટોપિક મતલબ કયા ટોપિક ઉપર વિડીયો બનાવવાના છો એ કેટેગરી તમારે અહીંયાથી સેટ કરી લેવાની છે અને ટેગ લગાવી લેવાના છે. અને અહીંયા સેવનું ઓપ્શન છે, તમારે સેવ કરી લેશો એટલે તમારા વિડીયો જે તમે અપલોડ કરશો તો યુટ્યુબ એ જ તમારી કેટેગરીની અંદર આગળ શેર કરશે. તો વિડીયોની અંદર વધુ મિત્રો ખાસ તમને ઘણું બધું શીખવાડવાની ઈચ્છા છે, પણ એ તમે જોઈ રહ્યા છો કે હું તડકે વિડીયો બનાવી રહ્યો છું, કારણ કે ગરમીના કારણે મેં વિડીયો ચાલુ કર્યો એટલે થોડીક ગરમી વધારે લાગે છે, એટલે વિડીયો વધારે લાંબી નહીં બનાવી શકું. પણ નેક્સ્ટ વિડીયોમાં તમને બધી માહિતી સો ટકા મિત્રો આપીશ.